બસ મિત્રો, જુઓ આ વિડીયો અને કાઢો પેટનો બધો ગેસ બહાર. ગેસની તકલીફ આજના સમયમાં બહુ સામાન્ય થઈ ગઈ છે. લગભગ દરેક ઘરમાં કોઈને કોઈને આ મુશ્કેલી સતાવતી હોય છે. આ કોઈ નાની મોટી બીમારી નથી, પણ એવી હાલત છે જે ધીમે ધીમે આપણા આખા શરીરને નુકસાન પહોંચાડે છે. તેનું સૌથી મોટું કારણ આપણી ખોટી ખાણીપીણીની ટેવો છે. આજકાલ લોકો સંતુલિત અને પૌષ્ટિક ખોરાક ખાવાના બદલે બહારનું તળેલું, મસાલેદાર અને જંક જલ્દી બનતું જંક ફૂડ ખાવાનું વધુ પસંદ કરે છે. ઘણીવાર ઘરે પણ એવું ખાવાનું ખાય છે જેમાં ન તો પોષણ હોય છે, ન તો પેટને સરખું કરવા માટે જરૂરી ફાઈબર. આનાથી પેટમાં ગેસ બનવા માંડે છે અને આ ગેસ ધીમે ધીમે શરીરના જુદા જુદા ભાગોમાં ફેલાઈ જાય છે. જ્યારે આ ગેસ શરીરમાંથી બહાર નીકળી શકતો નથી તો તે માથાનો દુખાવો, છાતીમાં ભારેપણું, કમર કે પેટમાં ખેંચાણ જેવી તકલીફો ઊભી કરે છે. ઘણી વખત લોકો ફરિયાદ કરે છે કે આજે માથું બહુ ભારે લાગે છે, પેટમાં કંઈક અજુગતું થઈ રહ્યું છે અને તેનું મૂળ કારણ ગેસ જ હોય છે. જો તમે પણ લાંબા સમયથી આવી તકલીફોથી કંટાળી ગયા છો તો ગભરાવાની જરૂર નથી. હું આજે તમારા માટે એક ખૂબ જ સરળ, ઘરેલું અને બહુ અસરકારક નુસ્ખો લઈને આવ્યો છું. આ ઉપાય એટલો ફાયદાકારક છે કે તેને અજમાવ્યાના એક જ દિવસમાં તમે તમારા શરીરમાં હળવાશ અને આરામ અનુભવશો. આ નુસ્ખો માત્ર ગેસની સમસ્યાને જ દૂર નહીં કરે, પરંતુ જો તમે વજન ઘટાડવાની કોશિશ કરી રહ્યા છો તો તેમાં પણ તમને સહાય કરશે. આ વસ્તુ માત્ર પાંચ રૂપિયાની અને તમને બજારમાંથી મળી જશે. જો તમને ખોરાક પચાવવામાં મુશ્કેલી પડે છે, વારંવાર પેટમાં બળતરા થાય છે, પેટ ફૂલી જાય છે કે એસિડિટી જેવી તકલીફો થાય છે, તો આ ઉપાય તમારી બધી સમસ્યાઓનો ઈલાજ બની શકે છે. આ માહિતીને થોડી ધ્યાનથી અને અંત સુધી જરૂરી સમજો, કારણ કે આ વિડીયોમાં જે જાણકારી આપવામાં આવી રહી છે તે તમારા શરીરને સ્વસ્થ રાખવામાં પૂરેપૂરી મદદ કરશે. પેટમાં ગેસ થવાનું સૌથી મોટું કારણ આપણું નબળો પાચન તંત્ર છે. જો પેટ બરાબર સાફ ન થાય અને મળ પૂરેપૂરું બહાર ન નીકળે તો ધીમે ધીમે શરીરમાં ઘણી બીમારીઓ ઊભી થઈ શકે છે. આથી આજે હું તમને કેટલાક ઘરેલું, સસ્તા અને સંપૂર્ણ પ્રાકૃતિક ઉપાયો જણાવવા જઈ રહ્યો છું, જેની મદદથી તમારું પાચન તંત્ર ફરીથી મજબૂત થશે અને ગેસ જેવી તકલીફોથી તમને હંમેશા રાહત મળી શકે છે. તો ચાલો હવે સમય બગાડ્યા વિના આ ઉપાયને વિગતે સમજીએ. સૌથી પહેલા વાત કરીએ મેથીના દાણાની. આ દાણા ખૂબ જ ગુણકારી છે અને આયુર્વેદમાં પ્રાચીન કાળથી પેટની તકલીફોના ઈલાજ માટે તેનો ઉપયોગ થતો આવ્યો છે. મેથીમાં ફાઈબરનું પ્રમાણ ઘણું વધારે હોય છે, જે આપણા પેટને સાફ રાખવામાં સહાય કરે છે અને કબજિયાતની સમસ્યાને જડમૂળથી દૂર કરે છે. જ્યારે પેટ બરાબર સાફ થશે તો ગેસ બનવાની શક્યતા પણ ઘટી જશે. આ ઉપરાંત મેથીના દાણામાં એવા તત્વો હોય છે જે પેટમાં બનતા વધારાના એસિડને ઓછું કરે છે અને ગેસને શરીરમાંથી બહાર કાઢવામાં મદદરૂપ થાય છે. જો તમારા શરીરમાં ગેસ ભરાઈ ગયો હોય અને તે બહાર ન નીકળતો હોય તો મેથીનું સેવન તેને બહાર કાઢવામાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. એટલું જ નહીં, આ વજન ઘટાડવામાં પણ સહાય કરે છે. આગળ વાત કરીએ ધાણા વિશે. યાદ રાખો કે તમારે પીસેલા ધાણા નથી લેવાના, પરંતુ સાબુત ધાણા જ લેવાના છે. ઘણા લોકો પૂછે છે કે શું પીસેલા ધાણાનો ઉપયોગ થઈ શકે? તો જવાબ છે ના.
સાબુત ધાણામાં ફાઈબરનું પ્રમાણ વધુ હોય છે, જે પાચન તંત્રને મજબૂત કરે છે અને કબજિયાતની તકલીફને દૂર કરે છે. તેમાં રહેલા બળતરા વિરોધી ગુણ ગેસને દૂર કરવામાં અને પેટનો સોજો ઘટાડવામાં મદદ કરે છે. આ ઉપરાંત ધાણા શરીરને હળવું અને ઉર્જાથી ભરપૂર રાખે છે. જો તમે વજન ઘટાડવા ઈચ્છો છો તો કે પેટની આસપાસ જમા થયેલી ચરબી ઓછી કરવા માંગો છો, તો આ નુસ્ખો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે વાત કરીએ જીરા વિશે, જે લગભગ દરેક ઘરના રસોડામાં સરળતાથી મળી જાય છે. જીરું એક એવો મસાલો છે જે માત્ર ખોરાકનો સ્વાદ વધારવા માટે જ નહીં, પણ પેટને સ્વસ્થ રાખવા માટે પણ ઉપયોગી છે. તેમાં ઘણા પોષક તત્વો હોય છે જે પાચન ક્રિયાને ઝડપી બનાવે છે અને એસિડિટી ઘટાડવામાં ખૂબ જ અસરકારક છે. જો તમે ભારે કે તેલવાળો ખોરાક ખાધો હોય અને તે પચવામાં તકલીફ થતી હોય, તો જીરાનું યોગ્ય રીતે સેવન કરવાથી ખોરાક જલ્દી પચી જાય છે અને પેટ હળવું થઈ જાય છે. જીરું પેટના બનતા ગેસને બહાર કાઢવામાં મદદ કરે છે અને વજન ઘટાડવામાં પણ સહાયક બને છે. હવે વરિયાળીની વાત કરીએ. વરિયાળી એક ખૂબ જ ફાયદાકારક અને સ્વાદિષ્ટ બીજ છે, જેને ખોરાક ખાધા પછી ચાવવામાં આવે છે, પરંતુ તેના ફાયદા માત્ર સ્વાદ સુધી સીમિત નથી. વરિયાળી પાચન ક્રિયાને સુધારે છે, ગેસ અને એસિડિટી દૂર કરે છે અને પેટની બળતરા ઘટાડે છે. તેમાં એવા પણ પોષક તત્વો હોય છે જે પેટની માંસપેશીઓને આરામ આપે છે અને પિત્તથી વધુ પડતી માત્રાને સંતુલિત કરે છે. જો તમે રોજ યોગ્ય માત્રામાં અને સાચી રીતે વરિયાળીનું સેવન કરશો તો તમારી ગેસની તકલીફ મૂળથી દૂર થઈ શકે છે. તો મેથીના દાણા, જીરું, સાબુત ધાણા અને વરિયાળી, આ ચારેય વસ્તુઓ એકદમ સામાન્ય, સસ્તી અને તમારા ઘરમાં ઉપલબ્ધ હોય છે, પરંતુ તેના ફાયદા ખૂબ જ ઊંડા અને પ્રભાવશાળી હોય છે. જો તમે આનું નિયમિત રીતે અને યોગ્ય રીતે સેવન કરશો તો તમને ખૂબ જ ઝડપથી સારો અનુભવ થવા લાગશે. આ ઉપાય માત્ર ગેસ અને પેટની સમસ્યાઓને દૂર કરશે નહીં, પરંતુ તમારા આખા પાચન તંત્રને મજબૂત બનાવશે અને શરીરને અંદરથી સ્વસ્થ કરશે. હવે પ્રશ્ન એ થાય કે આ ઘરેલું અને પ્રાકૃતિક વસ્તુઓનો ઉપયોગ આખરે કેવી રીતે કરવો જોઈએ જેથી તેનો પૂરેપૂરો ફાયદો મળે? તો ચાલો હું તમને એકદમ સરળ, સીધી અને વિગતવાર રીતે સમજાવું છું કે આ નુસ્ખો તમારે કેવી રીતે અપનાવવો. જો તમે આને પૂરી નિષ્ઠા અને યોગ્ય રીતે સાત દિવસ સુધી અજમાવશો તો ખાતરીપૂર્વક કહું છું કે તમે તમારા શરીરમાં મોટો ફેરફાર જાતે જ અનુભવશો. તમે દિલથી બોલી ઉઠશો, અરે આ તો ગજબનો ઉપાય નીકળ્યો, ખૂબ જ ફાયદાકારક છે. આ પ્રક્રિયાની શરૂઆત આપણે એક સંપૂર્ણ સાફ, સૂકું અને કોઈ પણ તેલ કે ગંદકી વગરનું ગ્લાસ લઈને કરવાની છે. આ ગ્લાસમાં સૌથી પહેલા આપણે એક નાની ચમચી એટલે કે લગભગ પાંચ ગ્રામ જેટલા મેથીના દાણા નાખવાના છે. તમારે ખાસ ધ્યાન રાખવું કે મેથીના દાણાનું પ્રમાણ બિલકુલ બરાબર હોવું જોઈએ, કારણ કે વધુ પડતું કે ઓછું થઈ જાય તો તેની અસર ઘટી શકે છે. જો તમને આ માપ યાદ રાખવામાં તકલીફ પડે તો ચિંતા ન કરો, આ બધી વિગતો મેં સ્પષ્ટ રીતે લખીને આપી દીધી છે. હવે આ જ ગ્લાસમાં તમારે એક નાની ચમચી સાબુત ધાણા નાખવાના છે. ઘણા લોકો ભૂલથી ધાણાનો પાવડર નાખી દે છે, પણ એવું બિલકુલ ન કરવું. પીસેલા ધાણા આ નુસ્ખામાં કામ નહીં કરે, કારણ કે પીસવાથી તેના ગુણ નબળા પડી જાય છે. તેથી ખાસ ધ્યાન રાખો કે ફક્ત સાબુત ધાણા જ લેવાના છે. આ પછી આ જ મિશ્રણમાં એક ચમચી સાબુત જીરું ઉમેરવાનું છે. જીરું પોતે ખૂબ જ ફાયદાકારક છે અને જ્યારે તેને મેથી અને ધાણા સાથે મેળવીએ તો તે પાચન માટે વધુ અસરકારક બને છે. જીરું ગેસની સમસ્યાને ઝડપથી દૂર કરે છે અને પાચન શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આગળ આ મિશ્રણમાં સૌથી છેલ્લે વરિયાળી નાખવાની છે અને વરિયાળીનું પ્રમાણ બીજી વસ્તુઓ કરતા થોડું વધારે રાખવું. તમારે બે નાની ચમચી એટલે કે લગભગ દસ ગ્રામ વરિયાળી નાખવી. આનું કારણ એ છે કે વરિયાળી શરીરને ઠંડક આપે છે, પેટને શાંત કરે છે અને ગેસને બહાર કાઢવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. વરિયાળીનું પ્રમાણ યોગ્ય હશે તો આ આખું મિશ્રણ સંતુલિત અને ખૂબ જ અસરકારક બનશે. હવે આ ચારેય વસ્તુઓની ઉપર સામાન્ય તાપમાનનું પાણી નાખવું, ન તો ખૂબ ઠંડુ કે ન તો ખૂબ ગરમ પાણી. ઘણા લોકો ભૂલથી ફ્રીજનું ઠંડુ પાણી કે ગરમ પાણી પણ નાખે છે, જેનાથી આ વસ્તુઓના ગુણ ઓછા થઈ શકે છે. તેથી પાણી રૂમના તાપમાને જ હોવું જોઈએ, જેથી બધી સામગ્રી સારી રીતે ભળે અને તેના પોષક તત્વો બરાબર તમને મળે. પછી આ મિશ્રણને સારી રીતે હલાવી ઢાંકીને આખી રાત માટે પલાળીને મૂકી દો. આ નુસ્ખો દેખાવમાં સારો લાગે છે, પણ તેની અસર ગજબની છે. જો તમને પેટ ભારે લાગે, વારંવાર ગેસની તકલીફ થાય, ખોરાક બરાબર ન પચે કે પેટમાં બળતરા અને એસિડિટી થાય, તો આ ઉપાય તમારા માટે ચમત્કારથી પણ ઓછો નથી. આખી રાત પલાળ્યા રાખ્યા પછી સવારે મિશ્રણને રંગ બદલાયેલો દેખાશે, કારણ કે બધી વસ્તુઓના પોષક તત્વો પાણીમાં ભળી જશે. બીજા દિવસે સવારે આ મિશ્રણને બે ભાગમાં વાપરવાનું છે. પહેલા તેને સાફ વાસણમાં ગાળી લો અને પાણી અલગ કરો. જે વસ્તુઓ બચે, મેથી, જીરું, ધાણા અને વરિયાળી, તેને ફેંકવી નહીં, કારણ કે આપણે તેનો ફરી ઉપયોગ કરવાનો છે. આ પાણી પીવાની રીત ખૂબ જ મહત્વની છે. આને ક્યારેય ખાલી પેટે ન પીવું. પહેલા થોડો નાસ્તો કરી લો, જેમ કે એક કેળું, બે બિસ્કિટ કે એક રોટલી, પછી આ પાણી પીવું. જો તમે આખો ગ્લાસ એક જ વારમાં પી શકો તો ઉત્તમ છે, પણ જો મુશ્કેલી લાગે તો ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પી શકો છો. બંને રીતે અસર સમાન મળશે, પરંતુ યાદ રાખો, આ પાણી દિવસમાં એક જ વાર અને બપોર પહેલા પીવું. હવે બચેલી વસ્તુઓનો ફરી ઉપયોગ કરવાનો છે. તેને નવા ગ્લાસમાં નાખો અને ફરીથી તાજું સામાન્ય તાપમાનનું પાણી ઉમેરો. આ ગ્લાસને સાંજ સુધી પલાળી રાખો અને સાંજે પાંચ થી છ વાગ્યાની વચ્ચે આ પાણી પીવો. ધ્યાન રાખો, આને રાત્રે ન પીવું, કારણ કે રાત્રે તે એટલું અસરકારક નથી અને ઊંઘને પણ અસર કરી શકે છે. જો તમે આ પ્રક્રિયાને સાત દિવસ સુધી નિયમિત અને બરાબર અપનાવશો તો તમે જાતે જ જોશો કે તમારા શરીરમાં કેટલો મોટો ફેરફાર આવ્યો છે. જો તમને ફેટી લીવરની તકલીફ, પેટ પર વધેલી ચરબી, નબળું પાચન કે ગેસની સમસ્યા હોય તો આ ઉપાય તમારા માટે વરદાનરૂપ બની શકે છે. આ સંપૂર્ણ નૈસર્ગિક અને આડઅસર વગરનો ઉપાય છે, જે ચોક્કસપણે કામ કરે છે. તો આ હતી આ સરળ, સસ્તી અને ખૂબ જ અસરકારક ઘરેલું નુસ્ખાને અપનાવવાની સંપૂર્ણ રીત. આ વિડીયો તમને કેવો લાગ્યો તમને કોમેન્ટ કરીને જણાવજો. સાથે જ તમારા મિત્રો, પરિવાર સાથે જરૂર શેર કરજો. સાથે આ વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલ હેલ્થ હેબિટને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, વિડીયોના અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.